નમસ્કાર, GSTV ના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું ધ્વની. દર્શક મિત્રો, શિયાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે. શિયાળામાં કહી શકાય કે સીધી અસર એ ચામડી પર પડતી હોય છે. ચામડી શુષ્ક થતી હોય છે, પરંતુ તેની સાથે સાથે વાળ ખરવાની સમસ્યા પણ વધારે જોવા મળતી હોય છે. જેમ જેમ ઠંડી વધે છે તેમ તેમ શિયાળામાં વાળ ખરવાની સમસ્યા પણ વધારે જોવા મળતી હોય છે. કેવી રીતે તેનાથી બચી શકાય, આવો આપને જણાવી દઈએ. તો આપને પણ વાળ ખરવાની સમસ્યા સતાવી રહી છે તો ઠંડીમાં વાળમાં માલિશ કરો, તેનાથી ઘણો ફાયદો થાય છે. તેલ માલિશ કરવાથી મનની શાંતિ પણ મળે છે અને સાથે વાળ ખરવાનું પણ ઓછું થાય છે. ઓલિવ ઓઇલ અથવા તો આલમંડ ઓઇલ નાખવાથી ચોક્કસથી ફાયદો થાય છે. વાળને હવાથી સૂકવવા એ સારો પ્રયોગ છે, પણ જો મશીનથી વાળને સૂકવવામાં આવે તો તેની અંદરનું મોઇશ્ચર દૂર થઈ જાય છે. તેના કારણે વાળ તૂટવાની સમસ્યા પણ વધી જાય છે. ધોયેલા વાળની સરખામણીમાં ભીના વાળમાં નુકસાન થવાની શક્યતાઓ વધારે રહેશે. એટલે તમે જ્યારે પણ ઠંડીમાં બહાર ફરવા જાઓ છો અને તમે વાળ ધોયા છે તો ભીના વાળ સાથે ઘરની બહાર નીકળવાનું ટાળો. શિયાળામાં વાળમાં મોઇશ્ચર જળવાઈ રહે તે માટે અઠવાડિયામાં એક વખત કન્ડિશનરનો ઉપયોગ જરૂરથી કરો. વાળને વધારે ધોવાથી પ્રાકૃતિક તેલ ખતમ થઈ જાય છે, એટલા માટે વધારે વાળ ધોવાનું પ્રમાણ ઓછું રાખો. આ સિવાય વિટામિન, મિનરલ અને અન્ય પોષક તત્વોની કમીના કારણે પણ વાળ ખરવાની સમસ્યા વધારે જોવા મળે છે. એટલા જ માટે વિટામિન, પ્રોટીન અને આયર્નથી ભરપૂર ખોરાક ખાવાનું રાખો.